પ્રકરણ બીજું, ફૂલરાણી. એક હતી ડોશી. એને દીકરો દીકરી કાંઈ નહીં. એના મનમાં થાય કે અરે રે, મારે એક દીકરો હોત તો કેવું સારું થાત. મંદિરમાં જઈને ડોશી રોજ પ્રાર્થના કરે કે હે ભગવાન, એકાદ સંતાન આપો ને. એક દિવસ ભગવાન પ્રસન્ન થઈને ડોશીના સ્વપ્નમાં આવ્યા. આવીને કહે કે ડોશી, મંદિરના પગથિયા પાસે એક બી પડ્યું છે, તે લઈને તારી વાડીમાં વાવજે, એમાંથી કંઈક નીકળશે. ડોશીએ તો જઈને જોયું, ત્યાં સાચો સાચ મંદિરના પગથિયા આગળ બી પડેલું. એણે એ બીને પોતાની વાડીમાં વાવ્યું. રોજ ઉઠીને જાય ને પાણી પાય. એક દિવસ ત્યાં કોટો ફૂટ્યો, બીજે દિવસે પાંદડા નીકળ્યા. એમ રોજ ડોશી સવારે ઉઠીને ત્યાં જાય ને રોજ ઝાડ મોટું થાય. એક દિવસ ડોશી જઈને જુએ તો એક ધોળી ધોળી કળી ફૂટેલી. ડોશીની નજર આગળ જ એ કળી ઉઘડી ને અંદર જુએ તો કળીના કેસર ઉપર ફૂલ સરખી એક સુંદર છોકરી ઊભેલી, એક આંગળી જેટલી જ લાંબી છોકરી. ડોશી તો રાજી થઈ ગઈ ને એને ઘેર લઈ ગઈ. એનું નામ પાડ્યું ફૂલરાણી. એ છીપલીમાં ડોશી ગુલાબના ફૂલની પાંખડીઓ પાથરે ને રોજ એમાં ફૂલરાણીને સુવાડે. એક દિવસ રાતે ડોશી ફૂલરાણીને ફૂલના બિછાનામાં પોઢાડીને સૂઈ ગયેલી. ઘરના બારણાં બંધ હતા, પણ ઘરની ખાડમાં થઈને એક મોટો દેડકો અંદર આવ્યો. ફૂલરાણીને જોઈને દેડકાના મનમાં થયું કે વાહ, કેવી રૂપાળી કન્યા, આને મારે ઘરે લઈ જાઉં તો છોકરા બહુ રાજી થશે. એમ ધારીને તેણે તો આખી છીપલી મોઢામાં ઉપાડી અને લઈ ગયો પોતાને ઘેર. તળાવની પાળે એક ઊંડું ભોણ હતું, તેમાં દેડકો રહેતો. ઘેર આવ્યો ત્યાં તો કચ્ચા બચ્ચા ડ્રાઉ ડ્રાઉ કરતા દોડ્યા આવ્યા. બાપા કહે કે ખબરદાર, કોઈ બોલશો નહીં, આ છોકરી જાગી ઉઠશે, સવારે બધાએ એની સાથે રમજો. સવાર પડ્યું, ફૂલરાણી જાગી. જુએ ત્યાં તો ઘોર અંધારું, ટાઢું બરફ જેવું, અને ચારેય બાજુ ડ્રાઉ ડ્રાઉ લફ લફ કરતા રાક્ષસ જેવા પ્રાણીઓ દોડાદોડ કરે છે અને એની સામે મોટા મોટા ડોળા ફાડીને જોઈ રહ્યા છે. છોકરી બિચારી બહુ જ હેબતાઈ ગઈ ને રોવા લાગી. એને રડતી ભાળીને દેડકાને દયા આવી. તળાવની પાળ પાસે કમળનું ઝાડ હતું, એ કમળના પાંદડા ઉપર લાવીને ફૂલરાણીને બેસાડી. ચારેય તરફ આસમાની સરોવર, રાતા રાતા કમળ ખીલેલા હતા અને લીલા પાંદડાનું આસન હતું. તોય ફૂલરાણી રડતી રહી. એને રડતી સાંભળીને સરોવરના માછલા ભેળા થયા અને પૂછ્યું કે શું કામ રડે છે નાની બહેન? ફૂલરાણી કહે કે મને અહીંથી જવા દો. માછલાએ ભેળા થઈને એ પાંદડાની દાંડલી કાપી નાખી એટલે પાંદડું તો તરતું ચાલી નીકળ્યું. ફૂલરાણી પણ ઉપર જ બેઠેલી ચાલતા ચાલતા તળાવની સામે પાળે પહોંચી. ત્યાં કેટલું એ ઘાસ ઉગેલું અને એને ઝાલીને ધીરે ધીરે ફૂલરાણી કાંઠે ઉતરી. કાંઠે ઉતરવા જાય છે ત્યાં એક નોળિયો દોડતો આવ્યો અને ફૂલરાણીને ઉપાડીને ઝાડની બખોલમાં લઈ ગયો. નોળિયો જઈને માને કહે, મા મા, જો તો હું કેવું મજાનું પ્રાણી લાવ્યો છું, મારે તો એની સાથે પરણવું છે. મા કહે, અરર, એની સાથે પરણાય? એને તો બે પગ જ, એને પૂંછડીએ નહીં, એને શરીરે રૂવા નહીં, છોડી દે, છોડી દે, એવી કદરૂપીને કોણ પરણે?
માએ કહ્યું એટલે એ બિચારો શું કરે? ફૂલરાણીને પાછો એ નીચે મૂકી આવ્યો. ફૂલરાણી આખા દિવસની ભૂખી હતી. એની ફૂલ જેવી કાયા કરમાઈ ગયેલી. ત્યાં તો પડખે જ એણે એક ઉંદરનું દર જોયું. ડોશીને ઘેર ઉંદર જોયેલા એટલે તે બહુ ડરી નહીં. એણે દર પાસે જઈને પૂછ્યું, અંદર કોણ છે? મને કંઈ ખાવાનું દેશો? એ સાંભળીને એક બુઢ્ઢી ઉંદરડી બહાર આવી. છોકરીને જોઈને એ ડોશીને તો બહુ હેત આવ્યું. તરત જ એને અંદર લઈ ગઈ. ત્યાર પછી ફૂલરાણી તો ત્યાં જ રહેતી. ઉંદરડી જ્યારે બહાર ચારો લેવા જાય ત્યારે ફૂલરાણી ઘરને સાવરણીથી વાળી નાખે. પડખે ઘાસ ઉગેલું એમાંથી તરણા લાવીને પથારી પાથરી રાખે અને ઉંદરડી જે ખાવાનું લાવે તે બેઉ જણા મળીને ખાય. ઉંદરડીને કોઈ સગું નહોતું, ફક્ત એક છછુંદરો કોઈ કોઈ વાર જતો આવતો. ફૂલરાણી રોજ તરણા લેવા જતી ત્યારે ત્યાં એક પંખી પડેલું જોતી. પહેલાં તો એને એ પંખીની બીક લાગી, પણ એણે જોયું કે પંખીની પાંખ તૂટેલી છે એટલે પછી એણે જઈને પંખીની ચારેય તરફ તરણાનું સુંવાળું બિછાનું કરી આપ્યું. એને દરમાંથી ખાવાનું લાવીને ખવડાવ્યું. પછી રોજ ઉંદરડી જ્યારે બહાર જાય ત્યારે ફૂલરાણી પંખી પાસે આવે, બિછાનું કરી આપે એને ખવડાવે. એમ કરતાં બેઉ જણાને જીવ મળી ગયો. ધીરે ધીરે પંખીની તૂટેલી પાંખ સારી થઈ ગઈ. તો પણ પંખી રોજ ત્યાં જ રહેતું. ફૂલરાણીને છોડીને બહુ આગે એ જાય નહીં. એક દિવસ ઉંદરડી ક્યાંકથી નવા નવા લુગડાના કટકા ઉપાડી લાવી. ફૂલરાણીએ પૂછ્યું કે આને શું કરશો? ઉંદરડી બોલી, આ પહેરાવીને તને પરણાવશું. તારે માટે એક વર ગોતી કાઢ્યો છે. આ મારો ભત્રીજો છછુંદરો જોયો છે ને, એ કેવો હોશિયાર છે. એનું ઘર તો આપણા ઘરથી દસ ગણું મોટું ને એના કોઠારમાં એટલું તો ખાવાનું છે કે એક વર્ષ સુધી ખૂટે નહીં. વળી રૂપાળો કેવો! આવું મજાનું મખમલ જેવું કાળું ચામડું તો કોઈ ઉંદરને ન હોય અને એના શરીરની સુગંધ કેવી! અત્તર ગુલાબ પણ કૂચા. ઉંદરડી મનમાં બહુ જ હરખાઈ ગઈ, પણ ફૂલરાણી તો માથે લુગડું ઓઢીને રોવા લાગી. ઉંદરડી ખીજાઈને બોલી, ચૂપ કર, જો રોઈશ તો કાન ખચકાવી નાખીશ. સાંજ પડી એટલે ફૂલરાણી છાની માની બહાર નીકળી ને પંખીભાઈની પાસે ગઈ. બધી વાત સાંભળીને પંખીભાઈ બોલ્યો, ચાલ હું તને મારી પીઠ ઉપર બેસાડીને આગે આગે લઈ જાઉં. પછી એને લઈને પંખી ઉડવા લાગ્યું. રાત પડી. આકાશમાં ચંદ્રમા ઉગતો હતો. પંખીભાઈ અને ફૂલરાણી એક બગીચા ઉપર થઈને જતા હતા. નીચે જ્યાં નજર કરે ત્યાં તો જોયું કે બગીચામાં એક ઠેકાણે અપરંપાર રૂપાળા ફૂલ હતા. કાન માંડીને સાંભળ્યું તો એમ લાગ્યું કે તે ઠેકાણેથી બંસીના સૂર આવે છે. ફૂલરાણીએ કહ્યું, ચાલો ને જોઈએ તો ખરા કે ત્યાં શું થાય છે. પંખીભાઈએ એને લઈને ધીરે ધીરે એક સુંદર ફૂલ ઉપર ઉતારી. ફૂલરાણીએ જોયું તો બધાએ ફૂલ ઉપર પોતાના જેવું જ એક પ્રાણી બેઠેલું અને એ બધાને પતંગિયાના જેવી રૂપાળી પાંખો. કોઈ બંસી બજાવે છે, કોઈ ગાયન ગાય છે, કોઈ નાચી રહ્યા છે.
ફૂલરાણીને જોતાં જ એ બધા એની પાસે આવ્યા અને બોલ્યા, તમને અમારા રાણીજી બનાવીશું. તમે બધા કરતાં વધુ રૂપાળા છો. પછી બધાએ એને માથે મુગટ પહેરાવી દીધો અને નાની નાની બે રૂપેરી પાંખો એની કમર ઉપર ચોડી દીધી. આખી રાત બધા રાણીજીની આસપાસ નાચ્યા. પરોઢિયું થયું ત્યાં તો રાણીજીને ઉપાડીને એ બધી પરીઓ પોતાને દેશ લઈ ગઈ. પંખીભાઈને પણ સાથે લઈ લીધો.